સી આર પાટીલ દ્વારા પણ માફી માંગવામાં આવ્યા બાદ પણ ક્ષત્રિયોમાં રોષ યથાવત છે. Amdavad ખાતે રાજપૂત સંકલન સમિતિની યોજાયેલી પત્રકાર પરિષદમાં આગેવાનોએ કહ્યું હતું કે વિવાદ અંગે જે પણ નિર્ણય કરવામાં આવશે તેમાં સમાજના દરેક વ્યક્તિ અને નાનામાં નાના પણ વ્યક્તિને વિશ્વાસમાં લઈને આગળ વધીશું.
દરેક સંસ્થાઓ અને સમાજને સ્પષ્ટ હું આપને જણાવું છું કે કાલની મિટિંગમાં કોઈ પણ જાતનો સમાધાનની વાત નથી. સમાધાનની કોઈ પણ મુદ્દો આવે તો આપણી નેવ સંસ્થાઓ Gujarat ની અને રાજપૂત સમાજના પ્રતિનિધિઓ એ લોકો સાથે અમે મિટિંગ કરીશું અને પછી જ સમાધાનની કોઈ પણ વાત આગળ ચલાવીશું. એટલે કોઈ પણ આ પ્રકારની અફવાઓથી આ પ્રકારની અફવાઓથી આપણામાં બિનજરૂરી મેસેજ કે બિનજરૂરી ચર્ચાઓની જરૂર નથી. આપણે ભેગા મળીને જે કમિટી નક્કી કરી છે એ કમિટી કાલે મિટિંગ થશે અને એ કમિટી મળવાનું ગોઠવશે અથવા મળવા જશે અને એમને બોલાવ્યા છે એટલે જશે. એટલે આપણા પ્રશ્નો એમની સમક્ષ મૂકવા માટે આ એક સંવાદની પ્રક્રિયા છે, એ આપ સર્વે એની નોંધ લેજો. બાકી કોઈ પણ પ્રકારની Gujarat ના રાજપૂત સમાજને, અને આ તો આખા હવે ભારતનો પ્રશ્ન બની રહ્યો છે ત્યારે, સંસ્કૃતિનો પ્રશ્ન છે ત્યારે કોઈપણને વિશ્વાસમાં લીધા વિના કોઈ પણ બાબતમાં આ મુદ્દામાં સમાધાનની વાત આગળ થઈ શકે નહીં, એ આપને બધાને હું જણાવું છું. એટલે કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી, આપ વિશ્વાસ રાખો અને એ પ્રમાણે જ આપણે આગળ ઉપર કામ કરીશું.
રાજકોટ ભાજપના ઉમેદવાર રૂપાલા દ્વારા બે વખત માફી માંગવા